નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદમાં એસટી બસો દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી માર્ગ અકસ્માતો થઈ રહ્યા છે અને જેના પગલે આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા દાહોદના બસ ડેપો મેનેજરને આવેદનપત્ર આપી દાહોદમાં બસોની ઝડપ પર નિયંત્રણ રાખવા માટે રજૂઆત કરવામાં આવી. એસટી બસોના માધ્યમથી ઘણા બધા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ગતરોજ પણ એક નિર્દોષ બાઇક ચાલકે જીવ ગુમાવ્યો. આ મામલે આમ આદમી પાર્ટીએ દાહોદના બસ ડેપો મેનેજરને આવેદનપત્ર આપ્યું છે અને સ્પીડ નિયંત્રણ રાખવા માટે એસટી બસોના ડ્રાઈવરને જણાવવા માટેની એક રજૂઆત કરવામાં આવી છે કે એસટી બસોની સ્પીડ પર શહેરી વિસ્તારમાં નિયંત્રણ રાખવામાં આવે.
આજ રોજ તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ અમે આમ આદમી પાર્ટી દાહોદ તાલુકા વતી દાહોદ ડેપો મેનેજરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જે ગઈકાલના દિવસે જે બસને ફૂલ સ્પીડના કારણે જે દાહોદ તાલુકાના જે એક માણસનું મૃત્યુ પામી ગયેલ છે અને આગળ પણ આવા અકસ્માતો બની ગયા છે અને જે ગાય ભેંસને પણ આવા અકસ્માતો થાય છે, એના કારણે જે બસના ડ્રાઈવરો દ્વારા જે ફૂલ સ્પીડના સ્પીડમાં જે બસો દાહોદ શહેર અંદર શહેરની અંદર જે ચલાવવામાં આવે છે તેના પર નિયંત્રણ લાવવામાં આવે અને ત્રીસ ચાલીસની સ્પીડમાં લાવવામાં આવે એવી અમારી માંગણી છે. અને જો આવનારા સમયમાં આવું અમને દેખાયું તો અમે આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા દાહોદ બસ ડેપો પર ધરણા પણ કરીશું એવું અમે જાણ કરવામાં આવી છે.
હું આમ આમ આદમી પાર્ટી કમલ સંઘાડા આજ રોજ તારીખ ત્રીસ તારીખ ત્રીસ છ બે હજાર પચીસ બે હજાર પચીસ સોમવારના રોજ અમે દાહોદ દાહોદ ડેપો ખાતે ડેપો મેનેજર સાહેબશ્રીને આવેદન આપવામાં આવ્યા છે. છેલ્લા આજ મહિનાની અંદર આજ મહિનાની અંદર ચારથી પાંચ વાર દાહોદ દાહોદ તાલુકાની અંદર શહેરી વિસ્તારમાં અકસ્માતની ઘટનાઓ બનેલ છે અને જેની અંદર બસ ડ્રાઈવરોને સ્પીડ નિયંત્રણ ન હોવાના કારણે ઘણી ઘટનાઓ બનેલ છે તેવું અમને પણ જાણવા મળેલ છે અને અમે એ ધ્યાન નોંધી છે. હવે જે ગઈ ગઈકાલની એક ઘટના ઘટેલ છે જેમાં જેની અંદર મૃત્યુ પણ પામેલ છે. ઘણી આ જ મહિનાની અંદર ચારથી પાંચ ગાયનું પણ મૃત્યુ પામેલ છે. જો આજે અમે આવેદનપત્ર આપી આમ આદમી પાર્ટી વતી જે ડેપો મેનેજર સાહેબને રજૂઆત કરી છે, જો અમારી રજૂઆતને ધ્યાને લઈને એમના ડ્રાઈવરોને આ જાણ ના કરવામાં આવે અને સ્પીડ નિયંત્રણ શહેરી વિસ્તારની અંદર ના કરવામાં આવે તો અમે એના વીડિયો સહિત અહીંયા બસ સ્ટેશનની અંદર અને બસ ડેપોની બસ ડેપોની ઓફિસ આગળ અમે ધરણા ઉપર બેસીશું દિવસ પંદરની અંદર.